માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા હિચકારો હુમલાનો મૃતકો માટે કેન્ડલ માર્ચ યોજાઈ. માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર આતંકવાદીઓ દ્વારા આતંકી હિચકારો હુમલો કરી 27 જેટલા પ્રવાસીઓને મોતના ઘાટ ઉતાર્યા હતા. આ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્થે તારીખે 23 એપ્રિલના રોજ રાતે 8:30 કલાકે માંડવીનગરમાં એક કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી. તેમાં કેન્ડલ માર્ચ ખત્રીવાડથી જૈન દેરાસર પાસેથી વલ્લભ ભવડ થઈ નવાપરા વિસ્તારથી સુપડી વિસ્તારમાં કેન્ડલ માર્ચની પૂર્ણાહુતિ કરાઈ હતી.
ભારતનું શીર એવા કાશ્મીરમાં અને ભારત માટે જે બીજું સ્વિટ્ઝરલેન્ડ કહેવાય એવા પહલગામમાં જ્યારે સહેલાણીઓ પોતાના પરિવાર સાથે વેકેશનની મજા માણી રહ્યા હતા અને પ્રવાસે તેઓ હરીફરી રહ્યા હતા, ત્યારે આતંકવાદીઓ દ્વારા તેઓના પર એક ઘિનૌનો અને હિચકારો હુમલો કરવામાં આવ્યો અને તેમાં લગભગ આપણા દેશના 27 જેટલા સહેલાણીઓના મૃત્યુ થયા છે. તે બાબતે આજે એ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્થે માંડવી નગરમાં એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ કેન્ડલ માર્ચમાં સૌ ખૂબ મોટી સંખ્યામાં આપ અહીં જોઈ શકો છો, ભાઈઓ, બહેનો, યુવાઓ, નાના ભૂલકાઓ સૌએ પોતાના અંતર્મનથી પોતાની શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે આજે આ કેન્ડલ માર્ચમાં ઉપસ્થિત થયા હતા. અમારા ગામના વડીલ મુરબ્બી એવા નલિન કાકા, ડૉક્ટર જયેશભાઈ મર્ચન્ટ સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને પ્રથમ નાગરિક એવા નિમેશભાઈ શાહ તથા પાર્ટીના અન્ય સમાજના નાના મોટા વર્ગોના તમામ લોકો જે અહીં આવ્યા અને આ કેન્ડલ માર્ચને શ્રદ્ધાંજલિ આપી સફળ બનાવ્યો. આપણે સૌ સદગતની આત્માઓ માટે શાંતિની પ્રાર્થના કરીએ. અસ્તુ, ભારત માતા કી જય, ઓમ શાંતિ.
નગરના તમામ જાતિના લોકો, સામાજિક તથા રાજકીય આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવા, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં સૌ વિશેષ બહેનોએ વિશેષ સંખ્યામાં હાજર રહી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી તથા સુપડી વિસ્તાર ખાતે કેન્ડલ મૂકીને 2 મિનિટનું મૌન પાળી તમામ મૃતકોને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. ત્યાં માંડવી નગર ભાજપ પ્રમુખ મિતેશભાઈ રાવળ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ડોક્ટર જયેશભાઈ મર્ચન્ટ, નલિનભાઈ શાહ, મહામંત્રી વિજયભાઈ પટેલ, શાલિનીભાઈ શાહ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાઈ શ્રદ્ધાંજલિ આપી હતી. હમીરસિંહ ચૌહાણ, માંડવી.